ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સાપા ગામે ગબ્બર ગ્રુપ દ્વારા છેલ્લા 16 વર્ષથી નવરાત્રિ ઉત્સવ દરમિયાન વિશાળ નયનરમ્ય ગબ્બર બનાવવામાં આવે છે. ત્યારે વિશાળ જગ્યામાં તૈયાર કરેલ માટી અને પથ્થરોથી આ ગબ્બર બનાવવામાં સમગ્ર ગ્રુપના સભ્યો એક માસથી પણ વધુ સમયથી અથાગ મહેનત કરે છે. પાવાગઢની આબેહૂબ પ્રતિકૃતિ સમાન આ ગબ્બરના દર્શનાર્થે નવરાત્રી દરમિયાન આજુબાજુના તાલુકા જિલ્લાના 50,000થી પણ વધુ માઈ ભક્તો દર્શનનો લાવો લે છે. આ વખતે પ્રથમ નવરાત્રીથી ભક્તોની ભીડ દર્શનાર્થે ઉમટી રહી છે. ગબ્બરના દર્શને આવતા ભક્તો પણ ગરબે ઘૂમ્યા વિના રહી શકતા નથી. આ ગબ્બર સોશિયલ મીડિયા અને YOUTUBE ના માધ્યમથી ખૂબ જ લોકપ્રિય બને છે. તો ગબ્બરના મુખ્ય આકર્ષણ ગરબે ઘૂમતી ઢીંગલી, માછી બજાર, ચાંપાનેર કિલ્લો, ગબ્બરમાંથી નીકળતા ઝરણા અને તળાવો, વર્કિંગ ઇલેક્ટ્રિક ટ્રેન, અદ્ભુત ફુવારા, ઉડન ખટોલા, નયનરમ્ય ખેતરો, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ, માતાજીનો રથ, સ્ટ્રીટ લાઇટ અને સુંદર લાઇટિંગ, જંગલ અને જાનવરો, મોબાઈલ ટાવર, ગબ્બર પર સતત ફરકતી ધજા સાથેનું નવું બનેલ મહાકાળી મંદિર, હસ્તકલાના ઉત્તમ નમૂનાઓ, હોટલ, ચકડોળ, મહેલ, ગબ્બર પર માતાજીના મંદિર પર સતત ફરકતી રહેતી ધજા વગેરે પૌરાણિક તેમજ આધુનિક મકાનોનો અદ્ભુત નજારો જોવા મળી આવે છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.